બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે બે અપક્ષ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી. જેમાં થરાદના અપક્ષ ઉમેદવાર શામજીભાઈ પટેલ, જયશ્રીબેન ચૌધરીએ પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યું હતું. જોકે એક જ સમાજના હોવાથી ઘર્ષણ ટાળવા માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું હોવાનું અપક્ષ ઉમેદવાર જયશ્રીબેન ચૌધરીએ જણાવ્યું હતું. ત્યારે બનાસકાંઠા લોકસભા સીટ પર હવે માન્ય રાષ્ટ્રીય પક્ષના 3, અન્ય રાજકીય પક્ષના 3, 6 અપક્ષ ઉમેદવારો મળીને કુલ 12 જેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં રહ્યા છે. આમ બનાસકાંઠા લોકસભા સીટ ઉપર હવે ચિત્ર સ્પષ્ટ થતા એક ડઝન જેટલા ઉમેદવારો પોતાનું ભાગ્ય અજમાવશે, જેમાં મુખ્ય જંગ તો ભાજપ અને કોંગ્રેસના મહિલા ઉમેદવારો વચ્ચે ખેલાશે.
ઉમેદવારી નોંધાઈ હતી, જે આજે પરત ખેંચી છે. અમારે ભાજપમાં છે રેખાબેન ચૌધરી, એ પણ સમાજ લેવલના છે અને એકબીજાને ઘર્ષણ ના થાય અને એમને પૂરો સપોર્ટ કરું છું અને રેખાબેન માટે કરી અને મેં મારી ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે.
કે ટોટલ 14 માન્ય ઉમેદવારો પૈકી આજે બે અપક્ષ ઉમેદવારોએ પોતાનું ફોર્મ પાછું ખેંચ્યું છે. એ પછી ટોટલ 12 ઉમેદવારો બાકી રહે છે, જેમાં 3 જે છે એ માન્ય પક્ષોના છે, રાષ્ટ્રીય પક્ષોના, 3 જે છે અમાન્ય પક્ષોના છે અને બાકી 6 જે છે અપક્ષ ઉમેદવારો છે.
રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.